દેવ દિવાળીના પાવન પર્વે દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદનો પ્રસિદ્ધ મલ્હાર રાવ ઘાટ એકાવનસો દીવડાથી ઝળહળી ઉઠ્યો ધારાસભ્ય શૈલેષ મહેતા અને તેમના પરિવારે નર્મદાજીનું પૂજન અર્ચન દિવ્યા આરતી સહિત દીપદાનનો લાભ લીધો હતો અંધારાના આવરણને પાર કરી રોશની તરફ લઈ જતા દેવદિવાળીના પાવન પર્વની ચાંદોદના પ્રસિદ્ધ મલ્હાર પ્રસિદ્ધ સાક્ષીમાંલ્હાર રાવ ઘાટ એકાવનસો દેવડાથી જળહળી ઉઠ્યો હતો આ અવસરે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા પત્ની મીનાબેન મહેતા અને પુત્ર ધ્રુમિલ મહેતા સાથે આ પાવન પર્વમાં જોડાયા હતા દેવ દિવાળીએ ધારાસભ્ય અને પરિવારે નર્મદાજીનું પૂજન અર્ચન અને નર્મદાજીમાં દીપ દાન કરી મહાઆરતીનો લાભ લીધો હતો ઘાટ પર પ્રગટેલા હજારો દીવડા રેવાના નિર્મલ નીર અને આકાશી આતશબાજીના ત્રિવેણી સંગમથી મલ્હાર રાવ ઘાટ ખાતે ભક્તિ અને શ્રદ્ધાનું સુંદર વાતાવરણ સર્જાયું હતું આ ભક્તિ સભર કાર્યક્રમમાં ચાંદોદના નગરજનો અને યાત્રીકોએ પણ ઉત્સાહ બતાવી દેશ દિવાળીની ઉજવણી કરી હતી દક્ષિણ પ્રયાગ તરીકે ઓળખાતા ચાંદોદ ખાતે આજે દેવ દિવાળી એટલે દેવોની દિવાળી ઉજવવામાં આવી રહી છે પ્રથમવાર દેવ દિવાળીના દિવસે મા નર્મદાની આરતી પૂજન સાથે જ એકાન્સો જેટલા દીવડા મલ્હાર ઘાટ પર પ્રગટાવવામાં આવ્યા છે ડભોઈની બહેનો દ્વારા જે ગાયના છાણમાંથી દીવા બનાવવામાં આવ્યા અને ત્રણ લાખ જેટલા દીવા વારાણસી મોકલવામાં આવ્યા એ જ બહેનો દ્વારા આ દીવા બનાવવામાં આવ્યા છે અને અહીંયા આગળ મોકલવામાં આવ્યા અને એકાંશો દીવા અહીંયા પ્રગટાઈને મલ્લા ઘાટ પર દેવોને દિવાળી ઉજવવામાં આવી છે હું આપના મારફત તમામને દેવ દિવાળીની શુભેચ્છા આપું છું અને દેવો પણ અત્યારે જ્યારે જોતા હશે ત્યારે મા નર્મદાની આરતી અને આ દીપો જોઈને એમને પણ આનંદ થતો હશે એમના આશીર્વાદ પણ વિધાનસભાના તમામ નાગરિકો વર્ષે એવી પ્રાર્થના પણ કરો સમાચાર ની અવનવી અપડેટ જોતા રહો નીખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝને ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન દબાવીને ને સમાચાર ની ઝડપી માહિતી મેળવો